વડોદરા શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કારેલીબાગ, રાવપુરા વિસ્તારમાં વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા છે. વાવાઝોડા સાથે વરસાદ પણ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. કારેલીબાગ અને રાવપુરા વિસ્તારમાં વાવાઝોડું સર્જાયું, તેની સાથે કમોસમી વરસાદ પણ જોવા મળ્યો. વડોદરામાં કમોસમી વરસાદ સાથે વાતાવરણમાં પલટો જોવા મળ્યો. વાવાઝોડાની સાથે કમોસમી વરસાદ પડ્યો. વડોદરા શહેરમાં કારેલીબાગ અને રાવપુર વિસ્તારોમાં વાવાઝોડા જેવા દ્રશ્યો.
આગાહી વચ્ચે વડોદરા શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. રાવપુરા હોય, કારેલીબાગ, આજવા રોડ, શહેરના મોટા ભાગના વિસ્તાર કે જ્યાં અહીંયા વાવાઝોડાની પરિસ્થિતિ છે અને જે રીતે જે રાહદારીઓ છે તે અહીંયા મુશ્કેલીમાં મુકાયા છે. મોઢે રૂમાલ પણ નાખવો પડે, સાથે જ જે ટુ વ્હીલર ચાલકો છે તે મોઢે પણ રૂમાલ બાંધે છે અને સાથે જ સામે દેખાતું પણ ઓછું થયું છે અને સમગ્ર વડોદરા શહેરમાં આ પ્રકારની અહીંયા પરિસ્થિતિ જોવા મળે છે. આ રાવપુરા કોઠી ચાર રસ્તાનો જે વિસ્તાર છે કે જ્યાં હાલ અહીંયા ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ભારે પવનના સુસવાટા વચ્ચે અચાનક જ જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો અને સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, એટલે કે ઘણા સમયથી હીટવેવમાં પીસાતા જે લોકો છે, વડોદરા શહેરના નાગરિકો છે, તેમને ક્યાંક રાહત મળી છે. પરંતુ બોડેલી, છોટાઉદેપુર સહિતના પંથકમાં વરસાદ છે ત્યારે વડોદરા શહેરમાં ફક્ત હાલ વાવાઝોડું છે અને અમીછાટના અમુક વિસ્તારોમાં થયા છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા. વડોદરા શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે અને જે રીતે વડોદરા શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવી, પરંતુ ક્યાંક જે મોટા મોટા હોર્ડિંગ છે તેની ક્યાંક સલામતી ન કરવામાં આવી અને આખરે જે રીતે આ વાવાઝોડું આવ્યું છે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં, ત્યારે આ જે વિશાળ હોર્ડિંગ છે તે અચાનક જ અહીંયા ફાટી ગયું છે. લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. લોકો હોર્ડિંગને અહીંયા જોઈ રહ્યા છે. નીચેથી જે લોકો રાહદારીઓ પસાર થાય તેને હટી જવા માટે તેઓ સમજાવી રહ્યા છે, કારણ કે આ ખૂબ જ મોટું અહીંયા આ હોર્ડિંગ છે. જો ધરાશયી થાય અને વાહન ચાલકો પર પડે તો ક્યાંક જાનહાનિ થાય તો કોઈ ઇજાગ્રસ્ત થાય તેવી અહીંયા પરિસ્થિતિ છે. ને સાહેબ, અહીંયા ત્યાં જઈ રહ્યા છો, હાલ આ વાવાઝોડું અચાનક આવ્યું છે, હોર્ડિંગ પણ મોટા મોટા છે, લાગે છે કે જીવનું જોખમ છે?
જીવનું 100% જોખમ છે સાહેબ. આજે ફાટીને નીચે આવી રહ્યા છે બોર્ડ, ક્યારે બી નીચે આવી જાય એવી શક્યતા છે.
અત્યારે રાહદારીઓ પણ મુશ્કેલીમાં છે, ખૂબ જ પવન ફૂંકાયો છે.
બરાબરના મુશ્કેલીમાં છે રાહદારીઓ પણ, અને આ બોર્ડ ક્યારે બી પડી જાય એવી પરિસ્થિતિમાં છે. તમે જોઈ શકો છો, ફાટી ગયા છે, ઉડી રહીને નીચે આવી રહ્યા છે.
કોર્પોરેશન પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરે છે, લાગે છે કે આ કમી છે?
કશું નથી કરતી કોર્પોરેશન, ખાલી વાતોના વખણા કરે છે, બીજું કંઈ નથી કરતી.
રાહદારીઓ પણ કહી રહ્યા છે કે આજે મોટા અને વિશાળ જે હોર્ડિંગ છે, હાલમાં જે રીતે આ વાવાઝોડું આવ્યું ત્યારે આ હોર્ડિંગ પડી જાય તેવી પરિસ્થિતિ હતી, પરંતુ જે પ્રી મોન્સૂનની વાતો પાલિકાએ કરી, ક્યાંક મોટા હોર્ડિંગ ઉપર નજર રાખવાની જરૂર હતી. કેમેરા પર્સન નિકેશ વાળંદ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
વડોદરામાં શહેરમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો, જ્યાં વાવાઝોડું જોવા મળ્યું. કારેલીબાગ, રાવપુરા વિસ્તારોમાં વાવાઝોડા જેવા દ્રશ્યો સર્જાયા. હોર્ડિંગ્સ સહિતના ઝાડવા અને અનેક વીજપોલ હલડુલ થઈ રહ્યા છે, જેના કારણે લોકો ત્યાંના રાહદારીઓ છે જે મુશ્કેલીમાં મુકાયા છે. સમગ્ર દ્રશ્ય આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો.